આ ભોસડી નો આવ્યા જો ગાંડ ઉસી ઉસી કરી કરી.
તો તમારે માથે જો મોરલો.
મોરલો લઈ એને કપડા જો ઓલા બોમ્બ જેવા.
કબૂતર એ વિકી ના હોય કબૂતર, કબૂતર ખૂણે ઓલા ખંભે નથી દેતો તો માથે દેહારું ને.
એમાં તો તમને માનતો જ નથી કા.
પીકી નો આગો આગો ભાગે.
એ હમણાં બે રામા
આમ રે નહીં, એ જાય આગો આગો જા, ગાંડી આગી નથી કરતો.
પેલા આમ કાં ઉતાર્યા તોય
પેલામાં જ ઉતરવાનું હોય. મરદ મરદ
બીજામાં ઉતરવાનું હતું ડોફા.
વેલા જતાઈ ને.
માણાને જીવતાય ગજબ હોય, મર્યાય ગજબ જ હોય
હા પર
તો આવજો ને તો તમે ન્યા જઈને ખૂણા પકડો હો, ખબર હોય ને તો વચ્ચે ઉતાર્યો.
વીરા. તો વચ્ચે જ આવી રીકીને એ તો તેરે એ પેલી વાર બે જ વાર ઉતરા રીકીને.
ગાંડ જ્યારે હોય ત્યારે ખૂણે ઉતરે, લડી કઈ ગંડી નો જડે, મારી દે માં ચોદ હમણાં.
ઓલા બધા ઉપર ઉતરે એલા છે.
તને ભોસડી ના ઉતારતા જ નથી આવડતું.
ના ના, એ નીચે જ ઉતરે.
ઈ હેઠા જ ગયા. પાણે અડાડ દે, પાણે અડાડ દે, એની બેન ને ચોદે ભટકાય ભટકાય બસ ભટકાય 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 ભટકાડ દે ભટકાડ દે.
હા એ
પણ લોડા ભટકડ દે ભટકડ દે ભટકડવા જ જોઈએ.
એ આય માં જધામણો હેઠે જ આયા થઈ.
ઉલટો ઉલટો, હા સોનાનો લોડો ઉલટો.
હવે બધા કેવા ઉડે જોતો ખરા.
અહીંયા નહીં પૂગી ગયો.
વચમાં ભોગી જાવું ભાઈ, અહીંયા આવતા રહ્યો ને
હેડ ભોસડીને.
એક આના રસ્તા ખબર પડી ગઈ ને બેન ચોદામણા.
એ માં ચોદા
માં ચોદામણા પેરા છૂટતો કાંઈ ના બેન ચોદામણો દિવાલમાં દિવાલમાં
પેલા તાર પાસે પગલા આવે.
ખબર એનમાં
એ જદાણા તૈરા
એ નોક કરી નાખ્યો, એ જલ્દી આવો.
માં ચોદા હમણાં મારા ભાઈને નોક કરે છે ભોસડીના.
હજી બીજો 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 હે વાંહે બીજો હે
આને જ પતાવું પેલા. અહીંયા
એરિયો પાછળ હે, જો એની પાછળ જ. લે મારો છે.
પીકીના મને નોક કરસ. આ જો કરી નાખ્યો. એ રિવાઈ કે રિવાઈ કે રિવાઈ પીકીના હમણાં તને મારું માસી જોદા હમણાં મને માર્યો ને તે. આ હજી ગાંડ હરગાઈ પીકીના જતર ગાંડ કેવું આમ ધુવાણો નીકળે ભોસ મારીના.
માં તો ચાર નંબર આવ્યો, ગેન ફડવી દીધી થોડીક વાર તો.
હાલો હું ન્યા જાઉં હો પાછો.
હવે તું નો આવી તોય હાલશે તમ તારે.
હા બીકીના લૂંટા રાખ પીના.
એ લૂંટવાનું કેતો ન કાંઈ મને, લૂંટાય છે તો ખરી જ. એ તેર ગોળી ખાલી એક યુએમપી પાછી લઈ આવ.
હાલ તો ને હો જઈ લે ને ગાંડ માર લઈશ.
હલવાન થતું જ નથી એમને.
હા, બે જાવ ગાંડ ને ભીંદે માઈ ગઈ હવે.
એ પીકી ના પડી.
લોડરિયું લઈ લીધું ખબર માં ચોદી નબળા કાઢે ગામના.
એક આવ્યો, હાલો
હમ
તો કેટલા નંબર આ ગુડાણો હેઠે શું કરવા ગયો હજી?
જોઈ ગયા ને તું હમણાં.
એ ઉતરા હજી જો માં ચોદમણા.
ભલે ને હવે ઉતરા બેન જોદામણા.
એ હું સીધો ક્યાંક ઘરમાં પડ્યો એલા. અન્ય પોગી ન હોય ગયો એલા.
એટલે તું અહીંયા ધરથી ગયો, હું અહીંથી ઉતરી ગયો.
ચાર નંબરની કોકે માં ચોદ નાખી છે. ઓલા આવશે હો, તું આવી ગયો અંદર.
હવે
બેઠો રહે ટીકામાં જાય હવે ગામ ગાઈને મારવે બધા આવશે તો અહીંયા.
આવે એટલે સોડા પીવા પેલા
તારી પીકીને એક સોડા ન ફૂટી.
પાછો માર નાખ્યો તું. એ પગલા આવ્યો
હાલ આવે બુલમાં, મારી પાસેથી આવે પગલા, ત્યાં જ આવશે, તારી બાજુ આવશે ફરીને.
હા, જ ઉતરો એલા. એ બે જણા આવ્યા પીકીના.
મારી નાખ.
આ માન નાખ્યો લે. એ એક તો ભોસડી નો અહીંથી આવી. હા, સોદામાં લૂંટાઈ તો જાય.
હા, એ તો હવે એ જતણા કરવાના ને મારે તો. અમે તમને રિકોલ કરવા જઈવા અહીંયા.
હવે કાંઈ અમે બે જીવતા ને પછી આવું પગલા આવે કે ઓલા
ઓલો જો રિકોલ માર્ક કર્યું ક્યાં થઈ પીકીને આસિયાને પોલિયાને
જાય ઓલા લોડાને કે ચાર નંબરને કરીએ જ્યાં રિકોલ ઓલા
બે ભોસડીના બેઠા હે બારીએ એલા આ સાઈડ પાછળ.
ખબર હે ને? આ ઘાટા થયા પગલા, એ ફરીને જ આવશે.
બે
બાંધવા જ દે બધાને, ના મન ન પડે, બધાને બાંધવા દે તમ તારી આવશે ને અહીંયા બધા અહીંયા
તને પડી.
હા, લે બાજવા દે,
એ મને ક્યાં નોક કરી નાખ્યો?
ક્યાંથી આવ્યો
બાજવા દે,
હા, મેં બારી હતી. હા, એ તારવાડી બારી હતી.
બાજવા દે, લે બાજવા દે, લે બાજી દે. હવે રિકોલ કરાવવા જા ને
ક્યાં કરવા જાઉં? હે એ ચોદું
ગમે ત્યાં જાને ભોસડીના.
અહીંયા અહીંયા જાઓ પોચિંગીમાં હાલે ને જઈ લે. આ તો સોદ બનાવી દીધો મને તે
તું? તું જો બેઠો નહીં ખૂણો એવો, મારા ખૂણામાં જો કોઈ ન જોવે, સામે બારી આ બારી મને દેખાય, આ બારી તું માર દઉં.
ભોસડી ના. હવે હું અહીંયા રહું છું. બે ભલે અહીંયા બે ભાઈ અહીંયા સોટી રહીશું.
હમ
સાત જણા જ વૈધા, હાથમાંથી ચાર જ જણા, ત્રણ જ જણા.
इसको खोल दिया हो किसी ने? खोल दिया, खोला हुआ है।
આ પીકીને ઇવેન્ટ ઇવેન્ટ ફરતી બાજુ ખુલ્લું રહ્યું, ચારે બાજુ કેટલું ધ્યાન રાખવું.
હાલો હાલો.
हाँ, खोलने का वैसे बोला आपको मालूम नहीं।
હા,
कितना बार
હા, બાધો બાધો હાટ હાટ અંદર આવ્યો એકને ભાઈ.
એને કયો આવતીકાલે વાત કરીએ બે પીસનું. હાલો, એ કાલના સાંજ લગીમાં તમારું કમ્પ્લીટ થઈ જાય.
એ ચાર નંબરને કોકે જઈ ગઈ.
હા, કાંઈ વાંધો નહીં, હું રિકોલ કરું જ છું. આમ તો મૂંઝાતા નહીં એકે કરું જ જો.
हाँ,
જોઈએ તને રિકોલ ન કરવો.
હજાર બેન ભાઈ
એ તો ભાઈ પીકી નો નહીં કરો મને, હું તમને અહીં ટ્રીટ કરવા આવ્યો.
બે જ પીસનું
પૈસાનું કે પૈસાનું કે
કહી દઈશ.
કેદી
એ માર પગ લાવ્યો લ્યો,
વીસ તારીખે કીધું તું,
આવું નહીં,
કાલે
જોઈ લે જઈ આવી
વીસ તારીખે કીધું તને.
એ રહ્યો ઉપર જ છે સ્કોડ હાઉસમાં.
આવસ ને તું આમ
હા પિયર
એ હું નીચે ઉતરો પાછો.
કાલે ફિટ કરી દઉં ને કાચ, તરત ફોન કરીશ. કમ્પ્લીટ થઈ ગયું હવે પૈસાનું કરાવ.
કાલ કારીગર આવવાના છે.
હમણાં
મેં કીધું એમ કયો, વાત કરી લ્યો.
ઉપર હે
મારી નાખો મેલું કોઈ દે
તો હું
મેલું જ નહીં ને ગાંડ મારીને મારી નાખો ખબર.
આવ્યો એક અંદર આવ્યો, બે જણા અંદર આવ્યા.
તમારે
તો ભાગી જા પીકી ના મારશે.
આવી આવી મને જ આવી, જોઈ ગયો.
ઉપર રિકોલ કરી નાખી.
ના ના, હું હજી એકવાર ઉતરીશ તમ તાર, ઉપાધિ કરું.
હમ
भोसड़ी के ऐसे ही निकल जाता
ટેક તો અહીંયા આવતો રે ને કે હજી અહીંયા જવું તાર
યાર મારો લોડો નહીં જઈશ.
જાતો નહીં પીકી ના મારશે અહીંયા. કેવો લોડો ઊભો કરીને બેઠા હોય, એવા ભેગો ગાંડમાં ઘાલ દઈએ.
ये रहा है,
તમે ક્યાં આવો?
અમે તાય નહીં છે એ શોધીને બોલ ભોસડીનો તેડતોય ન જાય.
કોચિંગીમાં?
इसमें नहीं आता है भाई, इसमें नहीं आता।
કોચિંગીમાં જ છો?
હવે જો અહીંયા ફ્લેર ગને સોયડી કોકે,
इतना चला जाएगा, इतना तो और कम पड़ेगा।
તો હું થોડુંક લૂંટીને આવું.
એ તો તારી મરજી.
तीन पाँच चला जाएगा।
હું ચાલ રહ્યો
લૂંટવા આવ્યો લે, હું ચાલવા આવ્યો એટલે હું તને કઈ આગું પીકીના, હું તને રિકોલ કરવા આવ્યો, બોલતો નહીં કઈ.
मैं तो आपके लिए फाइव भी ले लेकर आया।
मैं तो एक इतना उधर से बाइक पे उठा के लेके आएगा तो मानो आप नो लोट्स हैं, नो नो पट्टे हैं बचे हुए, नो ही लगे अठारह पट्टे आए थे।
એ કઈ જરૂર હે ભોસડી બધું. ના ના રે મફત
દઈ દે મને,
नौ उसने खुद ने छोटा करवा दिया, बड़ा करवा दिया।
લો લે ને.
કાપીને નાખ દે ભોસડી ના, બોલતો નહીં કઈ.
पता नहीं पता लेकर है
પછી છોકરો નહીં કરી હે.
उसको कुछ मालूम नहीं चलेगा। गोना चराया हुआ है, बकरी बकरी
એ પેલા તારો નો કપાઈ ટટોડી ગયો ભોસડી.
सुना कैसे लाओ?
હા મને જો લોડરિયું જડી ગયું
पाँच में से दस रुपये होता।
પછી તારી ગેમમાં
हाँ दे दो इसको दो। पचास में तीस रुपये होता है, एक
તારી ગેંડમાં. એ પગલા આવ્યા જો આને.
મારે તો મારે બે જણાના પગલે લા,
गली में है दस रुपया पॉइंट है।
ગાજરે ગાજરે.
ત્રણ જણાના.
હા
नहीं इसका नहीं
અરે ત્રણ જણા માથે કૂદી નહીં બાબા.
મારી ને હવે રિકોલ કરીએ.
રિકોલ કરાવ, રિકોલ કરાવ.
જા જાસ્તિક સીધી.
इसको पचास रुपए दे दो,
ક્યાં હે તને ક્યાં પગલા આવે?
કોને?
તને પગલા આવતા હતા
और पचास आता ही नहीं है। पचास रुपए दो
મને તો કઈ નથી આવતા, ઓલા ના આવે.
कहीं से दो, पचास
મેં ક્યારે કીધું મને તો
અરે હું
रुपए लाओ
હમણાં બોલતો તો
મૈલફામાં હતો તે
मैं खुला करता हूँ
ખરા તે.
એ તો ઓલા ના આવતા હતા.
सौ का नोट। हाँ पचास का बड़ा
કઈ ભોસડીના વાંહે ઠેઠ લગી આવ્યો.
રિકોલ
लाओ लाओ और छोटू का
હવે ઓલા રિકોલ કરતો જા.
ए जेब में भी कुछ नहीं है। भोसड़ी के सौ तेरे को दे दिया।
क्यों दिया? मैंने बोला अब दो, देने के बाद मैं वापस नहीं देता।
बीस दो पर मेरी जेब में तो रहने दे। नहीं है।
बीस बीस रहने दो ना, खाली जेब नहीं।
हाँ भोसड़ी
હવે આવ્યા હો પગલા દીક્ષિત બહુ હવે આવે.
हाँ जेब खाली नहीं होगी। पचास रुपए
પીકીનું હોનું લોડર લઈ
पचास दो, पचास। अरे पचास है। नहीं नहीं साठ दो अब, अब तो साठ दो।
ચાર નંબરે માથે જ આવ્યો જો.
नहीं पचास रखना है, पचास रखना है, पचास। टूट जाएगा नोट, टूट जाएगा।
હું થઈ ગયું? શોધી નો લેતો ઓલાની ક્યાં કેમ કરી.
ले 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 करना बोल खाली ले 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 बोल खाली ले जा
રામા નવું આવ્યું
हाँ thank you તારો
ले।
તો ડ્રાઇવિંગ કાં નથી થતું ઓલા?
અસલ થાય તારામાં નહીં થતું હોય.
दूसरा चाहिए जिंदगी को ठीक है, कुछ नहीं चाहिए, कल चाहिएगा।
આ બધું લૂંટી લીધું એલો તમે.
અહીંયા તો શું થાય લૂંટવા જેવું? કાંઈ
मुझे तो मिलता ही
અત્યારે ડ્રીપ કાં નથી લાગતી એલા?
જડતું જ નથી. એ શોધ જેવા માણસ ન લાગે.
चलो मैं जाता हूँ।
અરે ભોસડો તારી માસીને પીકીને
हाँ कुछ नहीं नहीं यार, ठेला रहने दे, उसमें सब सामान होता।
pubg વાળા સમજે કે આ પીકી ના કીધે નહીં ડ્રીપ લાગે, નહીં મારવા દે. જો ન લાગી, અમને નહીં ખબર હોય તમારી શું.
चल गाड़ी वाला देते हैं।
ताला लगा दिया गोडाउन में,
नहीं हम मैं उधर ही जा रहा।
ताला लगा दो।
तुम लगा देंगे जाते हैं।
એટ એક્સ માર્યો પીકીને
ગઈનમાં કઈ
ગેનમાં ઘલવો હોય.
મને આઈ પાલ મને મોસી ચડી ગયો.
મને એમ પર જડી ગઈ.
હા તો લઈ ગયા.
લોડારિયું જોતું કોઈ?
હું ખરા ભરાઈ ગયો
મારો લોડો લ્યો ને.
લોડરિયા જેવો જ છે.
તે પીકીના કાપીને નાખ દે.
તું કાપી નાખ દે.
હું થોડો નાખું, મારે થોડો લોડરિયા જેવો હે.
અરે લોડરિયા જેવો જ છે, તે કાપી થોડોક
એટેક્સ દીખા, સોરી બ્રો.
હે
મિની મળી.
નાખ દેવાનો હોય.
મિની તારે શું કરવી? પીકી ને તારે પીપી બાઈસન જોઈએ.
હા, લાઈ લાઈ.
હા તો બસ, તો પીપી બાય ખાલી એટ એક્સ બાય તને હાલે પીકી.
ક્યાં ઉપર એ મકાનમાં?
અહીંયા આવ મારે ભેગો હાલ. જો અહીંયા લઈ ગોળીઓ બધું
બધુંય મૂક, બધુંય મૂક, આવ્યું હાલ.
એમ ફોર જોતી કોઈ
કીધું તો ખરા ગાયમાં ભરાય.
લોડાવ જોતી હોય તો અહીંયા થ્રી એક્સ હે.
એ મારે જોઈએ થ્રી એક્સ
કા હવે કેમ ગાઈડમાં ભરાઈ?
મેં ને એટ એક્સ એલા. એ ઉપર પાંચની ગોળી પડી.
ભાતની ગોળી લઈ જ લઈ.
ક્યાં મારે માર્ક કરતો આવું ચડી ગયો. હાલો ઉપર હે
એ હતી હવે ક્યાંક હતી, જોઈએ જા.
ત્યાં હું બોસ કરીને આવ્યો
જાય લોડા, તને એક વાર દઈને ગાયરું એમાર ખાવી પીકીના.
આ બધું ખબર પડે
એમ ટુ ફોર જોતી
લાય.
હાલે
એ ઉતરો એક જણ એલા.
માય ગયા.
ક્યાં
એ
ચાર નંબરની જઈ ગઈ.
ઉતરો? હું આવી અહીંયા જ છે પીકી ઉપર જ છેલ્લા પીકી નાખ્યા.
એ આ રહ્યું એલા, અહીંયા સામે જ છે મારી. મારો ને.
ક્યાં માર્ક કર ઉપર હે છ
હા
અહીં વાંચ
ઉપર
હા,
ગાડી આવી મારે.
એ હું માઈ ગયું, પેલા અંદર ભાગી જાઉં.
એમ તો ફોર તો અહીંયા નહીં પડી રહેવાની મને.
અહીંયા જ હતી, અહીંયા તો લઈ લે ને.
ક્યાં હે એલા?
અહીંયા માથે
મારા પગલા આવ્યા
ક્યાં હો તું?
સામે બાજુ તમારે.
કેટલા નંબર છો?
ક્યાં દેખાયું તો હોય તો માર્ક કરજે.
હું મકાનમાં હું ને જ મકાનમાં બંધો હે.
એટલે આ મકાનમાં માથે જ છે. લાઈ બોમ્બ કા કરો.
ક્યાં દેખાતો જ નથી હવે.
જોઈ ગનનો ઠોંગું કાઢે.
એ બે જણા મારા આવી ગયેલા અહીંયા. હા, ચોદામણા તમારે તમારો આયા બે જણા હો, જોઈ ગયો સામે મકાનમાં. હું મયરો નહીં.
અહીંયા જ જોયું, અહીંયા જ જોયું. એ બોમ આવ્યો એ બાપ કેવો આવ્યો?
હા બાપુ, હા.
હાલો હાલો
ગૂગલ પે નંબર આજ છે, આમાં જ કરી દો.
આવું હું
સોમવારથી રાત વાંધો નહીં, હાલો.
ઉભો રહી ગયો.
કટકે કટકે આવશે કે એક હારે આવશે? એવું હે, મેં કીધું
જો અહીંયા હે ઈ બંદો.
અરે માં પાછળ એ આવી ગયા જો.
બરોબર, એમાં એવું હોય, પાંચ કટકા નાખે ને મારે.
બાટલી એ બોમ્બ નાખ્યો. આમ રે બોસ.
તઈને તઈને એક ટીમ ના આવે એટલે કઈ ગયો.
એ પીકી ના જોન જોન, એ પીકી નું કાંઈ નથી દેખાતું.
આમ રે. હેલ્થ તારું કેમ એટલું થઈ ગયું? એટલે ઉપરથી નો આવે મને શું થાય?
એ ઉપરથી ને જઈ હો કે તું કરસ. ભોસડી દેખાય નહીં.
એ આયલા ઉપર માસી ચોદા.
ક્યાંથી આવ્યા? અહીંયા આવતો રે.
એટલે મારો હવે તને આંબી ગયા.
ક્યાંથી મળ્યું?
આ ખતમ કર, ખતમ કર, ખતમ.
એ ગોળ, આ ગન પતી ગઈ.
<laughs>